રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજથી આપણે કૂર્મ પુરાણની શરૂઆત કરીશું. પૂર્વ વિભાગ, પહેલો અધ્યાય. સૂતજીની ઉત્પત્તિ, તેમનું રોમહર્ષણ નામ પાડવાનું કારણ, પુરાણો તથા ઉપપુરાણોના નામ, ગણના, સમુદ્ર મંથનથી ઉત્પન્ન વિષ્ણુમાયાનું વર્ણન, ઇન્દ્રદ્યુમ્નનું આખ્યાન અને કૂર્મ પુરાણનો મહિમા. બદ્રિકાશ્રમમાં નિવાસ કરનારા ઋષિ નારાયણ, નરોમાં ઉત્તમ શ્રીનર તથા તેમની લીલા પ્રગટ કરનારા ભગવતી સરસ્વતીને નમસ્કાર કરીને જઈ પુરાણ તથા ઇતિહાસ વગેરે સદગ્રંથોનો પાઠ કરવો જોઈએ. કૂર્મરૂપ ધારણ કરનારા અપ્રમેય ભગવાન વિષ્ણુને નમસ્કાર કરીને હું તે પુરાણ કૂર્મપુરાણ કહીશ, જે સમસ્ત વિશ્વના મૂળ કારણ ભગવાન વિષ્ણુનું દ્વારા કહેવામાં આવ્યું હતું. નૈમિષારણ્યવાસી મહર્ષિઓએ બાર વર્ષ સુધી ચાલનારું સત્રયજ્ઞ પૂરું થઈ ગયા પછી સર્વથા નિષ્પાપ રોમહર્ષણ સૂતજીને પવિત્ર પુરાણ સંહિતા વિશે પ્રશ્ન કર્યો. મહાબુદ્ધિમાન સૂતજી મહારાજ, તમે ઇતિહાસ અને પુરાણોના જ્ઞાન માટે બ્રહ્મજ્ઞાનીઓમાં પરમશ્રેષ્ઠ ભગવાન વેદવ્યાસજીની સારી રીતે ઉપાસના કરી છે. કેમ કે તમારા વચનથી દ્વૈપાયન ભગવાન વેદવ્યાસજીના સમસ્ત રોમ હર્ષિત થઈ ગયા હતા, તેથી તમે રોમહર્ષણ કહેવાઓ છો. પ્રાચીન કાળમાં સ્વયં સમર્થ હોવા છતાં પણ ભગવાન વેદવ્યાસજીએ તમને જે કહ્યું હતું કે તમે મુનિઓને પુરાણ સંહિતા સંભળાવો. સૂતજી મહારાજ, તમે પોતાના અંશથી ઉત્પન્ન સાક્ષાત નારાયણ છો. સ્વયંભૂ બ્રહ્માજીના મહાન યજ્ઞમાં સોમરસ પ્રસ્તુત કરવાના દિવસે પુરાણ સંહિતાનું વાંચન કરવા માટે જ તમારો આવિર્ભાવ થયો હતો. તમે પુરાણોના અર્થને યથાર્થ રીતે જાણનારા છો, તેથી અમે તમને શ્રેષ્ઠ કૂર્મપુરાણના વિષયમાં પૂછી રહ્યા છીએ. તમે અમને તે કૂર્મપુરાણ કહો. મુનિઓના વચન સાંભળીને પૌરાણિકોમાં શ્રેષ્ઠ સૂતજીએ દેવી સત્યવતીના પુત્ર પોતાના ગુરુ ભગવાન વેદવ્યાસને મનમાં પ્રણામ કરીને આ પ્રમાણે કહ્યું. રોમહર્ષણ બોલ્યા, સમસ્ત વિશ્વના મૂળ કારણ કૂર્મરૂપ ધારણ કરનારા ભગવાન નારાયણ વિષ્ણુને નમસ્કાર કરીને કૂર્મપુરાણની આ દિવ્ય કથા કહું છું, જે સમસ્ત પાપોને નષ્ટ કરનારી છે અને સાંભળીને મહાનથી મહાન પાપ કરનાર પાપી વ્યક્તિ પણ પરમગતિને પ્રાપ્ત કરી લે છે. કૂર્મપુરાણની આ પુણ્યકથા નાસ્તિક વ્યક્તિને કદી સંભળાવવી ન જોઈએ. જેઓ અત્યંત શ્રદ્ધાળુ છે, શાંત છે, ધર્માત્મા છે તેવા દ્વિજોને સાક્ષાત નારાયણ ભગવાન વિષ્ણુ દ્વારા કહેવામાં આવેલી આ કૂર્મપુરાણની કથાને વિશેષ રૂપે કહેવી જોઈએ. સર્ગ, પ્રતિસર્ગ, વંશ, વંશાનુચરિત તથા મન્વંતર આ પુરાણોના પાંચ લક્ષણ છે. અઢાર પુરાણોમાં પ્રથમ બ્રહ્મપુરાણ છે, બીજું પદ્મપુરાણ છે. આ જ પ્રમાણે ક્રમશઃ વિષ્ણુ, શિવ, ભાગવત, ભવિષ્ય, નારદ, માર્કંડેય, અગ્નિ, બ્રહ્મવૈવર્ત, લિંગ, વરાહ, સ્કંદ, વામન, કૂર્મ, મત્સ્ય અને ગરુડ પુરાણ છે. ભગવાન વાયુ દ્વારા કહેવામાં આવેલું અઢારમું પુરાણ બ્રહ્માંડ પુરાણ છે. સૂતજીએ ફરી કહ્યું કે બ્રાહ્મણો, અઢાર પુરાણોના નામ સાંભળીને હવે તમે લોકો મુનિઓ દ્વારા કહેવામાં આવેલા અન્ય પુરાણોના નામ પણ સંક્ષેપમાં સાંભળો. આ ઉપપુરાણોમાં પહેલા ઉપપુરાણ સનતકુમાર દ્વારા કહેવામાં આવેલું સનતકુમાર ઉપપુરાણ છે. ત્યાર પછી બીજું નરસિંહ પુરાણ છે. સ્કંદકુમાર દ્વારા કથિત ત્રીજું પુરાણ સ્કંદ પુરાણ છે. ચોથા પુરાણનું નામ શિવધર્મ છે, જે સાક્ષાત ભગવાન નંદીશ્વર દ્વારા કહેવામાં આવ્યું છે. મહર્ષિ દુર્વાસા દ્વારા કહેવામાં આવેલું આશ્ચર્ય પુરાણ પાંચમું છે અને છઠ્ઠું પુરાણ દેવર્ષિ નારદ દ્વારા કહેવાયેલું નારદ પુરાણ છે. આ જ પ્રમાણે કપિલ, માનવ અને શુક્રાચાર્ય દ્વારા કહેવાયેલું ઉશના નવમું પુરાણ છે. બ્રહ્માંડ વરુણ તથા બારમું પુરાણ કલ્કિ પુરાણ નામે છે. મહેશ્વર પુરાણ ચૌદમું, સામ પુરાણ તથા સર્વ પ્રકારના અર્થોથી યુક્ત પંદરમું સૌર પુરાણ છે. પરશુરામ પુરાણ મહર્ષિ પરાશર દ્વારા કહેવામાં આવ્યું છે. સત્તરમું મારીચ પુરાણ છે અને અઢારમું પુરાણ ભાર્ગવ પુરાણ છે. આ કૂર્મપુરાણ પંદરમું મહાપુરાણ છે, જે પુરાણોમાં શ્રેષ્ઠ સંહિતાઓના ભેદથી આ પવિત્ર પુરાણ ચાર ભાગ ચાર સંહિતાઓમાં વિભક્ત છે. બ્રાહ્મી, ભગવતી, સૌરી તથા વૈષ્ણવી નામના આ કૂર્મપુરાણની ચાર પવિત્ર સંહિતાઓ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ પ્રમાણે ચાર પુરુષાર્થને સિદ્ધ કરનારી છે. આ બ્રાહ્મી સંહિતા જે ચારે વેદો દ્વારા પ્રમાણિત છે, આની શ્લોક સંખ્યા છ હજાર છે. હે મુનીશ્વરો, આમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષના સંપૂર્ણ મહાત્મ્યનું વર્ણન છે અને આ પુરાણના શ્રદ્ધા ભક્તિપૂર્વક પઠન પાઠન, વાંચવા સાંભળવાથી પરમેશ્વર બ્રહ્મનું જ્ઞાન થાય છે. આમાં સર્ગ, પ્રતિસર્ગ, વંશ, મન્વંતર તથા વંશાનુચરિત અને દિવ્ય તથા પુણ્ય પ્રાસંગિક કથાઓ પણ છે. આ પુરાણ સંહિતા શાંત ચિત્તે અને ધર્માત્મા બ્રાહ્મણો દ્વારા સાંભળીને ધારણ કરવા યોગ્ય છે. સૂતજી કહે છે કે હું તે જ પુરાણ સંહિતાનું પ્રવચન કરીશ જેને પ્રાચીન કાળમાં વેદવ્યાસજીએ કહ્યું હતું. પ્રાચીન કાળમાં અમૃતની પ્રાપ્તિ માટે દેવતાઓએ દિતિના પુત્રો દૈત્યો અને દાનવોની સાથે મંદર નામક પર્વતનો રવૈયો મથાળી બનાવીને ક્ષીરસાગરનું મંથન કર્યું. તે મંથન કરવાના સમયે દેવતાઓના કલ્યાણની ઈચ્છાથી ભગવાન વિષ્ણુએ કૂર્મરૂપ ધારણ કરીને તે મંદરાચલને પોતાની પીઠ ઉપર ઉઠાવી રાખ્યો. કૂર્મરૂપ ધારણ કરેલા સર્વદ્રષ્ટા અવિનાશી ભગવાન વિષ્ણુને જોઈને દેવતાઓ તથા નારદ વગેરે મહર્ષિઓએ તે દેવની સ્તુતિ કરી. તે જ સમયે નારાયણ ભગવાન વિષ્ણુના પ્રિયા શ્રી લક્ષ્મીજી પ્રગટ થયા. તેમને પુરુષોત્તમ ભગવાન શ્રી વિષ્ણુએ જ ગ્રહણ કર્યા. લક્ષ્મીના તેજથી મોહિત થયેલા ઇન્દ્ર સહિત નારદ વગેરે મહર્ષિઓએ અવ્યક્ત ભગવાન વિષ્ણુને આ પ્રમાણે કહ્યું કે હે ભગવન, હે દેવદેવેશ, હે નારાયણ, હે જગન્મય, અમે પૂછનારાઓને આપ જણાવો કે વિશાળ નેત્રોવાળી આ દેવી કોણ છે? તે સમયે તે દેવતાઓ તથા મહર્ષિઓની વાત સાંભળીને દાનવોનું મર્દન કરનારા ભગવાન વિષ્ણુએ લક્ષ્મી તરફ જોઈને નારદ વગેરે પરમ પવિત્ર મહર્ષિઓને કહ્યું કે આ મારી સ્વરૂપભૂતા બ્રહ્મરૂપિણી પરમશક્તિ છે. આ જ માયા છે, આ જ અનંતા છે અને આ જ મારી પ્રિયા છે, જેણે આ સંપૂર્ણ વિશ્વને મોહિત કરી રાખ્યું છે. હે દ્વિજશ્રેષ્ઠો, આના દ્વારા હું દેવતાઓ, અસુરો અને મનુષ્યોથી યુક્ત સંપૂર્ણ વિશ્વને મોહિત કરું છું, સંહાર કરું છું અને પુનઃ સૃષ્ટિને સર્જન કરું છું. જ્ઞાનીઓ જગતની ઉત્પત્તિ અને પ્રલયને તથા પ્રાણીઓના જન્મ અને મોક્ષને યથાર્થ સમજી અને આત્મતત્ત્વના દર્શન કરીને આ મહામાયાના બંધનથી પાર ઉતરે છે. હે દ્વિજો, મારી સર્વ પ્રકારની શક્તિ આ જ છે. આના જ અંશનો આશ્રય લઈને બ્રહ્મા તથા શિવ વગેરે દેવતા શક્તિમાન થયા છે. આ જ તે સત્વ, રજ તથા તમ ત્રણેય ગુણોથી યુક્ત ત્રિગુણાત્મિકા પ્રકૃતિ છે અને આ જ સંપૂર્ણ સંસારને ઉત્પન્ન કરનારી પ્રાચીન કાળમાં શ્રીકલ્પમાં આ પદ્મવાસિની રૂપે મારાથી ઉત્પન્ન થઈ હતી. એ ચાર ભુજાવાળી છે અને હાથોમાં શંખ, ચક્ર તથા કમળ ધારણ કરે છે. સર્વમંગળમય ગુણોથી યુક્ત છે. કરોડો સૂર્ય સમાન એમની કાંતિ છે. એ સર્વ પ્રાણીઓને મોહિત કરનારી છે. દેવતા, પિતર, મનુષ્ય, વસુઓ તથા પૃથ્વી પર રહેનારા સઘળા દેહધારીઓ પ્રાણી છે તે બધા અર્થાત્ કોઈ પણ આ માયાને પાર કરવા સમર્થ નથી. ભગવાન વાસુદેવ દ્વારા આ પ્રમાણે કહ્યા પછી મુનિઓએ ભગવાન વિષ્ણુને કહ્યું કે હે પુંડરીકાક્ષ! તે દેવનિર્મિત દુર્જેય માયાને પાર કરનાર ત્રણેય કાળમાં કોઈ થયું હોય તો તે અમને બતાવો. ત્યાર પછી મુનિઓ દ્વારા પૂજિત ભગવાન હૃષીકેશે તે મુનિઓને કહ્યું કે ઇન્દ્રદ્યુમ્ન નામનો એક શ્રેષ્ઠ બ્રાહ્મણ હતો. એવું સાંભળવામાં આવ્યું છે કે પૂર્વજન્મમાં તે શંકર વગેરે દેવતાઓથી પણ અજેય રાજા હતો. મેં કૂર્મ અવતાર ધારણ કર્યો છે એવું જાણીને તથા સ્વયં મારા મુખેથી દિવ્ય પુરાણ સંહિતાને સાંભળીને તે રાજા ઇન્દ્રદ્યુમ્ન મુનીશ્વરો સહિત બ્રહ્મા, શિવ તથા પોતપોતાની શક્તિઓની સાથે અન્ય બધા દેવતાઓને મારી જ શક્તિમાં પ્રતિષ્ઠિત સમજીને મારા શરણમાં આવ્યો. ત્યાર પછી મેં કહ્યું કે તમે બ્રાહ્મણ યોનિમાં ઉત્પન્ન થશો, તમારું ઇન્દ્રદ્યુમ્ન નામ પ્રસિદ્ધ થશે અને તમને પોતાના પૂર્વજન્મની સ્મૃતિ રહેશે. હે અનઘ! હું તમને બધા પ્રાણીઓ તથા દેવતાઓના માટે પણ અજ્ઞાત તથા જે અત્યંત ગૂઢ રૂપે કહેવા યોગ્ય છે તે જ્ઞાન આપીશ. તે જ્ઞાનને પ્રાપ્ત કરીને તમે અંતે મારામાં જ પ્રવિષ્ટ થઈ જશો અને પોતાના જ અંશથી બીજા રૂપમાં તમે પૃથ્વી પર શાંતિપૂર્વક રહો. વૈવસ્વત મન્વંતર વ્યતીત થયા પછી તમે અભીષ્ટ કાર્ય માટે મારામાં જ પ્રવિષ્ટ થઈ જશો. ભગવાને ફરી કહ્યું કે મુનિશ્રેષ્ઠો! મને પ્રણામ કરીને આ રાજા પોતાના નગરમાં ગયો અને પૃથ્વીનું પાલન કરવા લાગ્યો. સમય આવતાં મૃત્યુ થતાં તે મારા સ્થાન શ્વેતદ્વીપને પ્રાપ્ત થયો અને ત્યાં મારી સાથે યોગીઓને માટે પણ અલભ્ય દિવ્ય વૈષ્ણવ ભોગોને ભોગવીને ફરી મારી જ આજ્ઞાથી બ્રાહ્મણ કુળમાં ઉત્પન્ન થયો. જેના અવિનશ્વર ગૂઢ રૂપવાળી વિદ્યા તથા અવિદ્યા એ બંને પ્રતિષ્ઠિત છે તથા જેને જ્ઞાનીઓ પરબ્રહ્મના નામે જાણે છે તે વાસુદેવ નામવાળા મને જાણીને ઇન્દ્રદ્યુમ્ને વ્રત, ઉપવાસ, નિયમ, હોમ તથા બ્રાહ્મણોની સંતુષ્ટિ વગેરે સાધના દ્વારા સર્વ પ્રાણીઓના એકમાત્ર આશ્રય પરમેશ્વરની આરાધના કરી. તે તેમની જ મંગલકામના કરીને તેમને જ નમસ્કાર કરતો હતો. તેમનામાં જ તેની અનન્ય નિષ્ઠા હતી તથા તે તેમનો જ આશ્રિત થઈને યોગીઓના હૃદયમાં વિરાજમાન રહેનારા મહાદેવની આરાધના કરવા લાગ્યો. તેની આરાધના દરમિયાન એક દિવસ વૈષ્ણવી શક્તિએ ભગવાન વિષ્ણુથી પ્રાદુર્ભૂત દિવ્ય સ્વરૂપ તેને દેખાડ્યું. ભગવાન વિષ્ણુની પ્રિયા દેવી વિષ્ણુપ્રિયાના દર્શન કરીને તેણે મસ્તક ઝુકાવીને વિનીત ભાવે તેમને પ્રણામ કર્યા અને વિવિધ સ્તુતિઓ દ્વારા તેમની સ્તુતિ કરતા હાથ જોડીને કહ્યું. ઇન્દ્રદ્યુમ્ને કહ્યું કે વૈષ્ણવ ચિહ્નોવાળી, મંગલમયી તથા વિશાળ નેત્રોવાળી હે દેવી! આપ કોણ છો? આપનું જે યથાર્થ સ્વરૂપ હોય તે મને બતાવો. ઇન્દ્રદ્યુમ્નના વચન સાંભળીને અત્યંત સુપ્રસન્ના સુમંગલા તે દેવી વિષ્ણુ સ્મરણ કરીને તે પ્રિય બ્રાહ્મણને હસીને બોલી કે હું તે વિષ્ણુની પ્રકૃતિસ્વરૂપા પરા માયા છું. મુજ અદ્વિતીય નારાયણ સ્વરૂપા નારાયણીને મુનિ તથા ઇન્દ્ર વગેરે દેવતા પણ પ્રત્યક્ષ જોઈ શકતા નથી. સૂક્ષ્મ વિચાર કરતાં મારામાં અને નારાયણમાં કોઈ અંતર નથી. હું તેમની પ્રકૃતિ રૂપા છું. તે વિષ્ણુ પરબ્રહ્મ છે, પરમેશ્વર છે, સમસ્ત પ્રાણીઓના આશ્રયભૂત છે. તે પરમેશ્વરની જે જ્ઞાનયોગ અથવા કર્મયોગ દ્વારા અહીં આરાધના કરે છે તેવા ભક્તો મારા પર કોઈ વશ ચાલતો નથી. તેથી તમે કર્મયોગનો આશ્રય લઈને જ્ઞાનપૂર્વક તે આદિ અંતરહિત અનંત ભગવાન વિષ્ણુની આરાધના કરો. આમ કરવાથી તમને મોક્ષ પ્રાપ્તિ થશે. આ પ્રમાણે કહ્યા પછી અત્યંત બુદ્ધિમાન મુનિશ્રેષ્ઠ તે ઇન્દ્રદ્યુમ્ને દેવીને વિનયપૂર્વક પ્રણામ કર્યા અને હાથ જોડીને ફરી કહ્યું કે હે પરમેશ્વરી દેવી! શાશ્વત, અખંડ તથા અચ્યુત સર્વના સ્વામી તે ભગવાનને કઈ રીતે જાણી શકાય છે આ મને બતાવો. બ્રાહ્મણના આ પ્રમાણે કહેવાથી કમળમાં નિવાસ કરનારા દેવીએ તે મુનિને કહ્યું કે સાક્ષાત નારાયણ જ તમને જ્ઞાન આપશે. ત્યાર પછી પ્રણામ કરી રહેલા તે મુનિને પોતાના બંને હાથોનો સ્પર્શ કરીને તે દેવી પરાત્પરા વિષ્ણુનું સ્મરણ કરતા રહીને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. ઇન્દ્રદ્યુમ્ન પણ શરણાગતના દુઃખોને સર્વથા દૂર કરનારા ઋષિકેશ ભગવાન નારાયણના દર્શન કરવા માટે દીર્ઘકાળની સમાધિમાં બેસીને આરાધના કરવા લાગ્યો. ત્યારબાદ ઘણો સમય પસાર થયા પછી પીતાંબરધારી જગન્મૂર્તિ મહાયોગી ભગવાન નારાયણ તેની સામે પ્રગટ થયા. અવિનાશી પરમાત્મા ભગવાન વિષ્ણુને આવેલા જોઈને ઘૂંટણોના બળ પર પૃથ્વી પર સ્થિત રહીને તે ગરુડધ્વજ દેવની સ્તુતિ કરવા લાગ્યો. ઇન્દ્રદ્યુમ્ને કહ્યું કે હે યજ્ઞોના સ્વામી, અચ્યુત, ગોવિંદ, માધવ, અનંત, કેશવ, કૃષ્ણ, વિષ્ણુ તથા ઋષિકેશ, આપ વિશ્વાત્માને નમસ્કાર છે. પુરાણ પુરુષ તથા વિશ્વમૂર્તિ હે હરે! આપ સૃષ્ટિ, સ્થિતિ તથા પ્રલયના મૂળ કારણ છો. આપ અત્યંત શક્તિમાન છો. આપને નમસ્કાર છે. આપ નિર્ગુણ સ્વરૂપ છો, નિષ્કલ તથા વિમલાત્મા છો. આપને નમસ્કાર છે. હે વિશ્વરૂપા પુરુષ, આપને નમસ્કાર છે. વિશ્વની યોનિ વસુદેવ ભગવાન વિષ્ણુને નમસ્કાર છે. આપ આદિ, મધ્ય અને અંતરહિત જ્ઞાન દ્વારા જાણવા યોગ્ય છો. આપને નમસ્કાર છે. નિર્વિકાર તથા પ્રપંચરહિત આપને નમસ્કાર છે. ભેદ અભેદ રહિત આનંદ સ્વરૂપ આપને નમસ્કાર છે. પાર ઉતારનારા શાંત સ્વરૂપ આપને નમસ્કાર છે. શુદ્ધાત્મા આપને નમસ્કાર છે. આપ અનંત મૂર્તિવાળા અમૂર્ત છો. આપને વારંવાર નમસ્કાર છે. આપ પરમાર્થ રૂપ છો. આપને નમસ્કાર છે. આપ માયાથી અતીત છો. આપને નમસ્કાર છે. ઈશોના પણ ઈશ આપને નમસ્કાર છે. પરમાત્મા પરબ્રહ્મ રૂપ આપને નમસ્કાર છે. અત્યંત સૂક્ષ્મ રૂપ આપને નમસ્કાર છે. દેવોના પણ દેવ મહાદેવ આપને નમસ્કાર છે. વિશુદ્ધ સ્વરૂપ શિવ આપને નમસ્કાર છે. પરમેષ્ઠી રૂપ આપને નમસ્કાર છે. આપે જ આ સંપૂર્ણ સૃષ્ટિનું સર્જન કર્યું છે. આપ જ પરમગતિ છો. હે પુરુષોત્તમ! આપ જ સર્વભૂત પ્રાણીઓના પિતા છો અને આપ જ સર્વના માતા છો. આપ અવિનાશી છો, પરમધામ છો, ચિત્ સ્વરૂપ છો, વ્યોમ છો, નિષ્કલ છો, સર્વના આધાર છો, અવ્યક્ત છો, અનંત છો અને તમથી સર્વથા રહિત નિત્ય પ્રકાશ સ્વરૂપ છો. માત્ર જ્ઞાનરૂપી દીપક દ્વારા જે પરમાત્માના દર્શન કરે છે, હું આપના તે સ્વરૂપનું શરણ ગ્રહણ કરું છું. તે વિષ્ણુનું પરમપદ છે. આ પ્રમાણે સ્તુતિ કરેલા ઇન્દ્રદ્યુમ્નનો પ્રાણીમાત્રમાં આત્મસ્વરૂપ ભૂતભાવન ભગવાન વિષ્ણુએ બંને હાથો વડે થોડું મલકાઈને સ્પર્શ કર્યો. ભગવાન વિષ્ણુનો સ્પર્શ થતાં જ મુનિશ્રેષ્ઠને તે ભગવાનની કૃપાથી પરમતત્વનું યથાર્થ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. પછી અત્યંત પ્રસન્ન મનથી ઇન્દ્રદ્યુમ્ને ખીલેલા કમળ જેવા નેત્રોવાળા પીતાંબરધારી અચ્યુત ભગવાન જનાર્દનને પ્રણામ કરીને કહ્યું કે હે પુરુષોત્તમ! આપની કૃપાથી મને પરમાનંદની પ્રાપ્તિ કરાવનારું એકમાત્ર બ્રહ્મ સંબંધી સંદેહરહિત જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે. હે ભગવાન! હે વાસુદેવ! હે વેધા! આપને નમસ્કાર છે. હે યોગેશ! હે જગન્મય! મારે શું કરવું જોઈએ તે આપ મને જણાવો. ઇન્દ્રદ્યુમ્નના વચન સાંભળીને માધવ ભગવાન નારાયણે સમસ્ત સંસારના કલ્યાણની ઈચ્છાથી હસતા હસતા આ વચન કહ્યું. શ્રી ભગવાન બોલ્યા કે વર્ણ તથા આશ્રય ધર્મનું પાલન કરનાર વ્યક્તિઓએ જ્ઞાન તથા ભક્તિયોગ દ્વારા ભગવાન મહેશ્વરની પૂજા કરવી જોઈએ, અન્ય સાધનથી નહીં. મોક્ષાર્થી તે પરમતત્વ, વિભૂતિ તથા કાર્યકારણ રૂપને યથાર્થ રીતે જાણીને તથા સાથે સાથે મારી પ્રવૃત્તિને સમજીને ઈશ્વરની ઉપાસના કરવી જોઈએ. સર્વ પ્રકારની આસક્તિઓનો સર્વથા ત્યાગ કરીને આ સંસારને માયારૂપ જાણીને પોતાનામાં અદ્વૈતની ભાવના કરે. આ પ્રમાણે કરવાથી ઇન્દ્રદ્યુમ્ન તમે પરમેશ્વરના દર્શન કરશો. બ્રાહ્મણ ઇન્દ્રદ્યુમ્ન, ભાવનાઓ ત્રણ પ્રકારની હોય છે તે હું બતાવું છું તે તમે સાંભળો. તે ત્રણેયમાંથી પહેલી ભાવના છે મહિમદ્વિષયા અર્થાત મારા સગુણ સ્વરૂપની ભાવના. બીજી છે વ્યક્તસંશ્રયા અર્થાત ભગવાનનું જે વિરાટ સ્વરૂપ છે તેનો આશ્રય લઈને ઉપાસનાની ભાવના અને ત્રીજી જે ભાવના છે તેને બ્રાહ્મી અર્થાત બ્રહ્મજ્ઞાન વિશેની ભાવના જાણવી જોઈએ. આ ત્રીજી ભાવના ગુણાતીત છે. ગુણાતીત રૂપમાં બ્રહ્મની ઉપાસના જ બ્રાહ્મી ભાવ છે. વિદ્વાન વ્યક્તિએ આ ત્રણમાંથી કોઈ પણ ભાવનાનો આશ્રય લઈને ઉપાસના કરવી જોઈએ. જે અસમર્થ વ્યક્તિ છે તેણે પ્રથમ ભાવના અર્થાત વૈષ્ણવી ભાવનાનું અવલંબન કરવું જોઈએ, આવો વેદનો મત છે. તેથી ઇન્દ્રદ્યુમ્ન, તમે સમસ્ત પ્રયત્નો દ્વારા સંપૂર્ણ સંસારના સ્વામી ભગવાન વિષ્ણુની આરાધના કરો, તેમનામાં જ નિષ્ઠા રાખો અને તેમનો જ આશ્રય લઈને તેમના શરણે જાઓ. આથી તમે મોક્ષ પ્રાપ્ત કરશો. ઇન્દ્રદ્યુમ્ન બોલ્યા કે હે જનાર્દન, તે પરાત્પર તત્વ શું છે? વિભૂતિ શું છે? કાર્ય શું છે અને કારણ શું છે? આપ કોણ છો અને આપની પ્રવૃત્તિ શું છે? ભગવાન બોલ્યા કે તે પરાત્પર તત્વ એકમાત્ર અખંડ પરબ્રહ્મ જ છે. તે નિત્ય આનંદ સ્વરૂપ છે, સ્વયં પ્રકાશમાન છે, અવિનાશી છે અને તમ થી સર્વથા પર છે. તે પરમાત્માનું નિત્ય રહેનારું ઐશ્વર્ય છે. તે જ વિભૂતિ નામથી કહેવાય છે. આ સંસારનું કાર્યરૂપ છે અને અવિનાશી વિશુદ્ધ અવ્યક્ત તત્વ જ કારણરૂપ છે. હું સમસ્ત પ્રાણીઓમાં રહેનાર અંતર્યામી ઈશ્વર છું. ઉત્પત્તિ, પાલન અને સંહાર જ મારી પ્રવૃત્તિ કહેવાય છે. હે દ્વિજ, આ બધી વાતોને યથાર્થ રૂપે જાણીને તમે કર્મયોગ દ્વારા શ્રદ્ધાભાવથી સનાતન ઈશ્વરની સારી રીતે અર્ચના કરો. ઇન્દ્રદ્યુમ્ને કહ્યું કે વર્ણો તથા આશ્રમોના તે કયા પાળવા યોગ્ય નિયમો છે જેમનાથી પરમતત્વની આરાધના કરવામાં આવે છે અને તે દિવ્ય જ્ઞાન કેવું છે જે ત્રણ ભાવનાઓથી યુક્ત છે? પૂર્વે આ સંસારનું સર્જન કઈ રીતે કર્યું અને પછી આનો સંહાર કઈ રીતે થયો? કુલ કેટલી સૃષ્ટિઓ છે? કેટલા વંશ છે? કેટલા મન્વંતર છે? તેમના કેટલા પ્રમાણ છે અને પવિત્ર વ્રત તથા તીર્થ કયા છે? સૂર્ય વગેરે ગ્રહોની સ્થિતિ કેવી છે? પૃથ્વીની લંબાઈ પહોળાઈ કેટલી છે? કેટલા દ્વીપ, સમુદ્ર, પર્વત અને કેટલા નદ છે? કેટલી નદીઓ છે? હે પુંડરીકાક્ષ, આ બધું મને યથાર્થ રૂપે બતલાવો. કૂર્મે કહ્યું કે હે શ્રેષ્ઠ મુનિઓ, ઇન્દ્રદ્યુમ્ન દ્વારા મને આ પ્રમાણે કહ્યા પછી ભક્તો પર અનુકંપા કરવાની ઈચ્છાથી મેં તે બધી વાતો વિસ્તારપૂર્વક કહી દીધી. આ પ્રમાણે બ્રાહ્મણ ઇન્દ્રદ્યુમ્ને જે જે મને પૂછ્યું હતું તે બધું વિસ્તારથી બતાવીને તેના પર કૃપા કરીને હું ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયો. તે શ્રેષ્ઠ બ્રાહ્મણો પણ મારા દ્વારા બતાવવામાં આવેલા વિધાનથી અત્યંત પવિત્ર ભાવનાથી સમાહિત ચિત્તે પરમતત્વની ઉપાસના કરી. તેણે પોતાની સ્ત્રી, પુત્ર વગેરેનો મોહ છોડી દીધો. સુખ, દુઃખ વગેરે દ્વંદ્વોથી રહિત થઈ ગયો. કોઈ પણ વસ્તુનો સંગ્રહ કરવાનું છોડીને તેણે પરમ વૈરાગ્યનો આશ્રય ગ્રહણ કર્યો. પોતાના આત્મામાં જ પરમાત્માના દર્શન કરી અને પોતાના આત્મામાં જ સંપૂર્ણ વિશ્વનો અનુભવ કરીને અક્ષરતત્વ સંબંધી અંતિમ બ્રાહ્મી ભાવનાને પ્રાપ્ત કરી, જેના કારણે તેને તે પરમ દુર્લભ યોગની પ્રાપ્તિ થઈ. આ યોગ દ્વારા તે અદ્વિતીય તત્વનો સાક્ષાત્કાર થાય છે, જેની અભિલાષા નિદ્રાત્યાગી, સ્વાશ્રયી, મોક્ષાર્થી પુરુષો પણ કરે છે. આ પછી એકવાર તે બ્રાહ્મણ શ્રેષ્ઠ યોગીન્દ્ર ઇન્દ્રદ્યુમ્ન ભગવાન સૂર્યના નિર્દેશથી અવ્યય બ્રહ્મના દર્શન કરવા માટે પોતાની યોગસિદ્ધિના પ્રભાવથી ઉત્પન્ન સૂર્ય જેવા પ્રકાશમાન શ્રેષ્ઠ વિમાનમાં બેસીને આકાશમાર્ગે માનસરોવરના ઉત્તરમાં સ્થિત પર્વત પર ગયો. તે યોગીરાજ ઇન્દ્રદ્યુમ્નને આકાશમાર્ગે જતો જોઈને દેવતાઓ, ગંધર્વો તથા અપ્સરાઓનો સમૂહ પણ તેની પાછળ પાછળ ગયો તથા અન્ય સિદ્ધ તથા બ્રહ્મર્ષિઓએ પણ તેનું અનુસરણ કર્યું. ત્યારબાદ ત્યાં જઈને ઇન્દ્રદ્યુમ્ને દેવતાઓ દ્વારા વંદિત તથા યોગીઓ દ્વારા સેવિત પર્વતના તે સ્થાન પર પ્રવેશ કર્યો, જ્યાં પરમ પુરુષ પરમાત્મા પ્રતિષ્ઠિત હોય છે. દસ હજાર સૂર્યના તેજ સમાન પ્રકાશિત તે શ્રેષ્ઠ સ્થાન પર જઈને દેવતાઓના માટે દુષ્પ્રાપ્ય તે સ્થાનના અંતર્ગૃહમાં પ્રવેશ કર્યો. ત્યાં પહોંચીને તેણે પ્રાણીમાત્રના શરણદાતા આદિ અંતરહિત દેવાધિદેવ પિતામહ બ્રહ્મદેવનું ધ્યાન કર્યું. તેના ધ્યાનથી જ પરમાત્માનો પ્રકાશ પ્રગટ થયો. ઇન્દ્રદ્યુમ્ને તે પ્રકાશપુંજની મધ્યમાં મહાન તેજરાશિના રૂપમાં બ્રહ્મવિદ્વેષીઓ માટે અગમ્ય પરમપદ સ્વરૂપ પૂર્ણ પુરુષના દર્શન કર્યા, જે ચાર મુખવાળા હતા. જેમના બધા અંગ શુભ લક્ષણોથી સંપન્ન હતા અને પ્રકાશના કિરણોથી સુશોભિત હતા. નજીક આવીને પ્રણામ કરી રહેલા યોગી ઇન્દ્રદ્યુમ્નને જોઈને તે વિશ્વાત્મા બ્રહ્મદેવ સ્વયં તેની પાસે ગયા અને તેને પોતાના હૃદયે લગાડ્યો. બ્રહ્મદેવ દ્વારા આલિંગન કરતાં જ તે બ્રાહ્મણશ્રેષ્ઠ ઇન્દ્રદ્યુમ્નના શરીરમાંથી એક મહાન પ્રકાશ નીકળ્યો, જે આદિત્ય મંડળમાં પ્રવિષ્ટ થઈ ગયો. તે પવિત્ર નિર્મળ પદ, ઋક, યજુઃ તથા સામ નામવાળું, જે સ્થાનમાં હવ્ય દેવતાઓને પ્રાપ્ત થનાર હવનીય દ્રવ્ય તથા કવ્ય પિતરોને પ્રાપ્ત કરાવનારો શ્રાદ્ધીય પદાર્થનો ઉપભોગ કરનાર ભગવાન હિરણ્યગર્ભ નિવાસ કરે છે, તે સ્થાન વેદાંતમાં પ્રતિપાદિત યોગીઓનું આદ્ય પ્રવેશદ્વાર છે. બ્રહ્મતેજથી સંપન્ન, શ્રીયુક્ત અને તે મનીષીઓના નિષ્ઠા પણ છે. ભગવાન બ્રહ્માએ જોતાં જ તે મુનિ ઇન્દ્રદ્યુમ્ન તેજ સંપન્ન થઈ ગયો અને તેણે સર્વત્ર વ્યાપ્ત પરમ કલ્યાણકારી, અત્યંત શાંત સ્વાત્મસ્વરૂપ અક્ષર, વ્યોમ અને પરમેશ્વર સંબંધી તેજને જોયું. તે વિષ્ણુનું પરમપદ છે. માત્ર આનંદરૂપ, અચળ તથા બ્રહ્મનું સ્થાન પરમેશ્વરરૂપ છે. સર્વ પ્રાણીઓને આત્મરૂપ સમજનાર તે યોગી ઇન્દ્રદ્યુમ્ન પરમ ઐશ્વર્યમાં પ્રતિષ્ઠિત થઈ ગયો અને તેણે મોક્ષપદથી ઓળખાતા તે અવ્યક્ત પરમાત્માધામને પ્રાપ્ત કરી લીધું. તેથી તમામ પ્રયત્નોથી વર્ણ તથા આશ્રમના નિયમોનું પાલન કરતા રહીને અંતિમ ત્રીજા ભાવનો આશ્રય ગ્રહણ કરીને વિદ્વાન વ્યક્તિએ લક્ષ્મીરૂપી માયાથી પાર ઉતરવું. સૂતજી બોલ્યા કે હરિએ આ પ્રમાણે કહ્યા પછી ઇન્દ્ર સહિત નારદ વગેરે મહર્ષિઓએ ગરુડધ્વજ ભગવાન વિષ્ણુને પૂછ્યું. ઋષિઓએ કહ્યું કે હે દેવાધિદેવ હૃષીકેશ, હે નાથ નારાયણ, જે આપ પૂર્વે બ્રાહ્મણ ઇન્દ્રદ્યુમ્નને ધર્મ વિષયક જ્ઞાન કહ્યું હતું તે બધું આપ અમને કહો. આ આપના સખા ઇન્દ્ર પણ સાંભળવા ઈચ્છે છે.
ત્યારબાદ સૂતજીએ કહ્યું કે રસાતળમાં સ્થિત કૂર્મરૂપી જનાર્દન ભગવાન વિષ્ણુદેવે નારદ વગેરે મહર્ષિઓ દ્વારા પૂછવામાં જે શ્રેષ્ઠ સંપૂર્ણ કૂર્મપુરાણ દેવરાજ ઇન્દ્રની સમીપમાં સંભળાવ્યું હતું તે તમને સંભળાવું છું. હે બ્રાહ્મણો! આ કૂર્મપુરાણ સાંભળવાથી મનુષ્યને યશની પ્રાપ્તિ થાય છે, આયુષ્ય દીર્ઘ થાય છે. આ પુણ્યપ્રદ તથા કૃતકૃત્ય કરનારું મોક્ષપ્રદ છે. આ પુરાણને વાંચવાનો તો એથી પણ વિશેષ મહિમા છે. આ પુરાણનો માત્ર એક અધ્યાય સાંભળવાથી જ સર્વ પ્રકારના પાપોથી મુક્ત થઈ જવાય છે. વધારે શું કહું? માત્ર એક ઉપાખ્યાનના શ્રવણ માત્રથી બ્રહ્મલોકમાં પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. આ શ્રેષ્ઠ કૂર્મપુરાણને કૂર્મરૂપધારી દેવાધિદેવ સ્વયં ભગવાન વિષ્ણુએ કહ્યું છે. દ્વિજાતિઓના આના પર અવશ્ય શ્રદ્ધા રાખવી જોઈએ. ત્યાર પછી આવે છે બીજો અધ્યાય. વિષ્ણુના નાભિકમળથી બ્રહ્માનો પ્રાદુર્ભાવ, રુદ્ર તથા લક્ષ્મીનું પ્રાગટ્ય, બ્રહ્મા દ્વારા નવ માનસ પુત્રો તથા ચાર વર્ણોની સૃષ્ટિ, વેદજ્ઞાનનો મહિમા, બ્રહ્મસૃષ્ટિનું વર્ણન, વર્ણ તથા આશ્રમોના સામાન્ય તથા વિશેષ ધર્મ, ગૃહસ્થાશ્રમનું મહાત્મય, ચતુર્વિધ પુરુષોમાં ધર્મનો મહિમા, આશ્રમોનું વૈવિધ્ય, ત્રિદેવોનું પૂજન, ત્રિપુંડ તિલક તથા ભસ્મધારણનો મહિમા. શ્રી કૂર્મે કહ્યું કે સમસ્ત ઋષિઓ, સંસારના કલ્યાણ માટે તમે લોકોએ જે કંઈ મને પૂછ્યું અને ઇન્દ્રદ્યુમ્નને મેં જે કંઈ કહ્યું છે તે બધું હું બતાવી રહ્યો છું તે તમે સાંભળો. આ કૂર્મપુરાણમાં ભૂત, વર્તમાન તથા ભવિષ્યકાળમાં બનેલા વૃત્તાંતોને વિસ્તારથી બતાવવામાં આવ્યા છે. આ પુરાણ મનુષ્યોને પુણ્ય પ્રદાન કરવાનું અને મોક્ષધર્મનું વર્ણન કરનારું છે. હું જ નારાયણ દેવરૂપે પૂર્વકાળમાં વિદ્યમાન હતો. મારા સિવાય અન્ય કોઈ ન હતું. હું પ્રગાઢ યોગનિદ્રાનો આશ્રય લઈને શેષશૈયામાં સૂતો હતો. મુનિશ્રેષ્ઠો, રાત્રિ વીતી ગયા પછી જાગીને હું ફરી સૃષ્ટિ વિશે ચિંતન કરવા લાગ્યો. તે સમયે અચાનક જ મને પ્રસન્નતા પ્રાપ્ત થઈ. તે ઉપરાંત સમસ્ત સંસારના પિતામહ ચતુર્મુખ બ્રહ્માનો આવિર્ભાવ થયો. એ દરમિયાન કોઈ કારણે અચાનક તે સમયે ક્રોધ ઉત્પન્ન થયો. હે મુનિઓ! તે સમયે ક્રોધાત્મજ પોતાના તેજ દ્વારા જાણે ત્રિલોકનો સંહાર કરવા માટે હાથમાં ત્રિશૂળ ધારણ કરીને ત્રણ નેત્રોવાળા સૂર્ય સમાન તેજસ્વી મહેશ્વર રુદ્રદેવ ત્યાં ઉત્પન્ન થયા. આગળની કથા આવતીકાલે કરીશું.